એટલે હું અંદર જવું પડશે, હું પેલો રિસેબલ છે.
Hello, hello, hello.
હાલો, બોલીએ સદગુરુ દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સુંદર મજાનું આયોજન કરેલ છે અને અમારા જડીબાની અહીંયા શ્રદ્ધાંજલિ ઉજવાતી હોય, ઘણા બધા શ્રદ્ધાંજલિના ભજનો ગાવા છે. જીવતર જીવો સોના જેવું, જેને લાગે કદી ના કાટ. જીવતર જીવો સોના જેવું, જેને લાગે કદી ના કાટ. શાનમાં સમજી જાવો તો મજાની છે આવા. શાનમાં સમજી જાવો.